પેટલાદના ધર્મજમાં ચોરીઓનું પ્રમાણ વધતા ગ્રામજનો દ્વારા પોલીસને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. પેટલાદના ધર્મજ ગામમાં રાત્રિ ચોરીના બનાવોમાં વધારો. ચોરીઓનું પ્રમાણ વધતા ગ્રામજનો ચિંતિત. ગ્રામજનો દ્વારા પેટલાદ ગ્રામ્ય પોલીસને પેટ્રોલિંગ વધારવા આવેદનપત્ર અપાયું. પોલીસ અધિકારીઓ ધર્મજ દોડી આવ્યા. પંચાયતના પદાધિકારી અને ગ્રામજનો સાથે યોજી બેઠક. ચોરીઓના બનાવો અટકાવવા પગલાં ભરવાની પોલીસે આપી ખાતરી.
રજનીકાંત વાલજીભાઈ બગથરિયા, મૂળ દરજી કામ અને ધર્મજ કાકાની ખડકીમાં આજરોજ ચોરી થઈ છે અને અંદાજે લાખ 1.25 લાખ જેવું વસ્તુ ગઈ છે. એમાં ચાંદીનો કંદોરો છે, છડા બે જોડી છે, જુડા બે છે, વીંટી ચાંદીની, મોતીના સેટ બે, સોનાની વીંટી બે અને 22,000 જેવા ડોલર, બચતનો ગલ્લો 10,000નો, રોકડા પાકીટમાં હતા 1,000 રૂપિયા જેવું. આવું બધું થઈને લાખ 1.5 લાખ જેવું થાય છે.
શું માંગ છે?
હવે અમારું તો ઘર બંધ હતું એટલે અમને તો ખબર નહોતી, પણ અમને બીજે દિવસે ખબર પડી તો બાજુમાંથી જાણ થઈ કે ભાઈ, આવું તમારું તાળું તૂટ્યું છે. તો અમે સાંજે 5 વાગે અમદાવાદથી આવ્યા અને પછી અમે જાણ કરી પોલીસમાં કે ભાઈ, આવું થયું છે, અમે શું કરીએ? તો કે તમારો ટાઈમ બહુ થઈ ગયો છે, તમારા ઘરમાં બહુ અવર જવર થઈ ગઈ, એટલે હવે તમે અરજી ઉપલક અરજી આપી દો.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ HUID hallmark ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે.
અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.